પિતૃ છોડ અને એક માતૃ છોડ લેવાના હોય છે. પિતૃ છોડ તરીકે કેવા છોડ અમે પસંદ કરેલા? થડથી જાડી અને ઉપર જતા છત્રી જેવું એનું બંધારણ બનાવતી હોય, 3 વર્ષથી 150 પ્લસ નાળિયેર આપતી હોય, એ અમારી સિલેક્ટ કરેલી ડબલ્યુસીટી. નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે હાઇબ્રિડાઇઝેશનમાં જે પિતૃ છોડ તરીકે વપરાય છે, સંકરણ પદ્ધતિમાં એક પિતૃ છોડ અને એક માતૃ છોડ લેવાના હોય છે. નાળિયેરીના હાઇબ્રિડાઇઝેશનની વાત કરીએ, નાળિયેરીમાં સંકરણની વાત કરીએ તો ડીટી વેરાયટી બનાવવા માટે, તો ડીટી વેરાયટી માટે મહાકાળી કોકોનટ નર્સરી અમારી જે નર્સરી છે, અમારી નર્સરીમાં અમે જે હાઇબ્રિડ વેરાયટી બનાવીએ છીએ એમાં પિતૃ છોડ તરીકે કેવા છોડ અમે પસંદ કરેલા છે. પિતૃ છોડ તરીકે ડબલ્યુસીટી વેસ્ટ કોસ્ટોલ નાળિયેરી યુઝ થતી હોય છે, જેને દેશી નાળિયેરી પણ કહેવામાં આવે છે, કે જે થડથી જાડી અને ઉપર જતાં છત્રી જેવું એનું બંધારણ બનાવતી હોય અને છેલ્લા 3 વર્ષથી 150 પ્લસ નાળિયેર આપતી હોય એવી અમે સિલેક્ટ કરેલી છે. તો હું તમને આખા વિડીયોના શોર્ટ્સમાં દેખાડીશ કે અમારી સિલેક્ટ કરેલી ડબલ્યુસીટી નાળિયેરી કેવી છે. તો અત્યારે અમે અહીંયા પોલન લેવા માટે આવ્યા છે, પરાગ લેવા માટે. તો પરાગ કઈ રીતે લેવાનું હોય છે, એની શું પદ્ધતિ હોય છે એ આપણે એક અલગથી વિડીયોમાં જોશું. પણ આ વિડીયોમાં એવી રીતે આપણે જોઈએ કે અમારી ડબલ્યુસીટી વેસ્ટ કોસ્ટ ટોલ નાળિયેરી કેવી છે.